ધ્રાંગધ્રાના ચોકાસ્તન તળાવ ખાતે બિરાજમાન એક દંતા ગણેશ મંદિર ખાતે ગણેશ ચતુર્થી દિવસે ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશના સાનિધ્યમાં સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં આવેલ જોકાસ્તન તળાવ ખાતે પ્રાચીન અને પુરાતન એક દંતા ગણેશ બિરાજમાન છે અને ધ્રાંગધ્રાના મહારાષ્ટ્રી રણમલ સિંહજી દ્વારા ચારે દિશાઓમાં નિર્માણ કરેલ દેવસ્થાન પૈકી એક દંતા ગણેશ મહાલક્ષ્મીજી સહિત દેવસ્થાન પામેલ છે આખા ભારતમાં ફક્ત બે જગ્યાએ એકદંતા ગણેશ બિરાજમાન છે અને વિશ્વમાં પ્રસિદ્ધ એવું એકદંતા ગણેશ મંદિર ધાંગત્રા જોગાસ્સર તળાવ જ્યાં બીજું મંદિર દક્ષિણ ભારતમાં આવેલ છે એક દંતા ગણેશજીની પ્રતિમા ગણપતિ દાતાને એક દંત હોવાથી તેમનું એકદંતા ગણેશ નામ પડ્યું હોવાની માન્યતા દાદાએ સ્તર્પની જનોઈ ધારણ કરેલ છે અને સાથે ત્રણમૂષક ઉંદર પર બિરાજમાન છે અને વૈશાખ શુદ્ચોથ અને ભાદરવા શુદ્ચ ચોથના દિવસે દાદાના સાનિધ્યમાં મહાયોગ્ય આયોજન કરાવ્યું આજે ગણેશ ચતુર્થી નિમિત્તે જિલ્લા સાહિત્ય આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં લોકો એકદંતા ગણેશજીની સાનિધ્યમાં દર્શનાર્થી ઉમટી પડ્યા અને સમગ્ર મંદિર જય ગણેશના નાદથી ગુંજી ઉઠ્યું ગણેશ ચતુર્થીનો પવિત્ર દિવસ છે ધાંગધ્રામાં એકદંતા ગણપતિજી સમગ્ર દેશમાં પ્રખ્યાત છે એકદંતા ગણપતિજીનો આજે હવન યોજાઈ રહ્યો છે અનેકવિધ લોકો આજે સાંગધ્રા શહેર જિલ્લો અને ગુજરાતમાંથી એક ધંધા ગણપતિજીના દર્શને આજે અહીં આવે છે સમગ્ર દેશની અંદર વિવિધ પ્રકારના આપણા ધર્મોનું આપણા ધાર્મિક કાર્યક્રમોનું એક અનોખું આયોજન વર્ષોથી પરંપરાથી થયેલું છે ગણેશ ચતુર્થી રંગે ચંગે સમગ્ર ગુજરાત અને દેશમાં ઉજવવામાં આવે છે અને ભગવાન ગણપતિજી પ્રત્યક વ્યક્તિને ગણપતિ દાદા એક પૂજારી અહીંયા અહીંયા આ એક દંત ગણપતિ મંદિર જે છે આ જોગાસર તળાવ રાજાશાહી વખત રણમસિંહજી રાજાજી હતા ગુજરાત સ્ટેટના એટલે કે સ્ટેટ અને હળવદ સ્ટેટમાં શ્રી રણમસી રાજા અહીંયા આવતા એ વખતથી આ જળાશયનું જોગાસર તળાવ તરીકે એનું નિર્માણ થયેલ છે અને સાથે સાથે એ પંચદેવોની પ્રતિષ્ઠા ચતુર્દિશામાં દરેક મંદિરના જળાશયના કિનારે થયેલી છે એમાં વિશેષ કરીને શ્રી જનતા ગણપતિ મંદિર છે શ્રી સાથે મહાલક્ષ્મી મંદિર છે ગજલક્ષ્મી અમે શ્રી યોગેશર મહાદેવ છે ઉમેર ભંડારીજી છે અને શક્તિ માતા અને અંતૂર્ણ માતા છે અને જળાશયની વચ્ચેવજ મધ્યમાં શ્રી શિવજી બિરાજમાન છે શ્રી ગણપતિના પિતા શ્રી બિરાજમાન છે આવી આ વિજે અહીંયા જળાશયની પવિત્રતા અને વિશેષ કરીને આ જળાશય જે અષ્ટકોણકાર બનેલું છે એટલે કે શ્રી યંત્રની આભા સાથે આ જળાશયની જે તે સમયે નિર્માણ થયેલું છે અને એ સ્થળ ઉપર અહીંયા શ્રી એક એકદંતા ગણપતિ દાદાની ભવ્યતિ ભવ્ય મૂર્તિ બિરાજમાન છે એક દંત ગણપતિ દાદા એ આપ જોઈ શકો છો કે એક દંત છે ભગવાનને દાદા ને અને દાદા ગણપતિ મહારાજ પોતે ત્રણ મુસક ઉપર બિરાજમાન છે સાથે સાથે ગણપતિ દાદા એ પોતે યજ્ઞ સર્પની ધારણ કરી છે અને એમની આજુબાજુ બે સ્તુતિ નારી રીતિ સીધી અને સાથે સાથે શિવ પરિવાર શ્રી ગણપતિનો પૂર્ણ પરિવાર અહીંયા સામેલ છે અને આ ગણપતિ દાદાની વિશેષતા એ છે અહીંયા આ ગણપતિ દાદા એટલા ઐતિહાસિક ને પ્રાચીન અને ચમત્કારિક છે કે અહીંયા ગુજરાતમાંથી દેશ વિદેશમાંથી અને પરદેશમાંથી પણ આ ગણપતિ દાદાની આસ્થા ધરાવતા વિશેષ ભક્તો છે અને એ લોકો અવારનવાર આ ગણપતિ દાદાના દર્શને આવતા હોય છે